હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે આ રેતી ચડાવવાનું કામ ચાલુ છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ પ્લાસ્ટર પણ કરવાનું છે, તો બતાવતો રહીશ તમને. આ પગ આગળ છે, ઈ લઈ લે ને માંથી ખેંચાતી. હા, ઈ નાખાજી. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? આજે આપણે પ્લાસ્ટર કામ ચાલુ જ છે. આપણે છત રંધાવાનું કામ ચાલુ છે અત્યારે.
જે આ રૂમનું પ્લાસ્ટર કામ પૂરું થઈ ગયું છે. આ આખો રૂમ પૂરો થઈ ગયો છે. જો આ પ્લાસ્ટર થઈ ગયું છે રૂમ આખો, અને આ બાજુવાળો રૂમ પણ થઈ ગયો છે. જો આ રૂમ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. અને હવે આગળ આપણે આજે આ રૂમ લેવાનો છે, તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. આજે આ રૂમનું પ્લાસ્ટર કરવાનું જ છે. અમારે આ કડિયાભાઈ છે. કેમ છો કડિયાભાઈ?
સારું.
સારું ને?
હા.
તો વાંધો નહીં.
હા.
હાલે આમાં, હાલે, હાલે.
હાલો, 10 વાગી ગયા પૂજાબેન.
હે?
10 વાગી ગયા.
10 વાગી ગયા, જવાનું છે સ્કૂલે?
હા, એમાં મારી નાખ.
શું કે મિસ્ટરી મોજવાના રે? અમારે આ મિસ્ત્રી કારીગર જોરદાર છે રે. અને આ આફ્રિકાના કારીગર.
હા, હવે બનાવો વીડિયો.
હે?
હવે બનાવો વીડિયો.
હા, તે અમારે જો કારીગર રંધો મારે છે. રંધો વા મારે છે, માલ અહીંયા મારા મોઢામાં મારે છે કારીગર. બહુ ઇમ્પોર્ટન્ટ કારીગર છે આ. વાહ વાહ, સરસ. મોઢામાં માલ ના મારજો, દિવાલમાં મારજો. અને આ કારીગર અહીંયા છાત મારી રહ્યા છે. આ કારીગર અહીંયા રંધો મારે છે. આ કારીગર અહીંયા માલ દઈ રહ્યા છે. આ કારીગર અહીંયા માલ ભરી રહ્યા છે.
આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને જો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બધાને જય શ્રી કૃષ્ણ.